હેલો મિત્રો, જય માતાજી. તો અત્યારે જો અમે જાય છીએ મોળાકતની પૂજા કરવા. આજ છેલ્લો દિવસ છે એટલે જાય છીએ. અને જો પ્રિયંકાને છે ભરત, તો બધા જાય છે હવે પૂજવા. ઘણા બધા છે, મામી છે, પછી બીજા છે વેતલ, બધા જાય છે પૂજવા. અને ત્યાં સુધી તમે છે ને ગામમાં અમે પૂગી જાય પછી ત્યાં જઈને બતાવશું. તો ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં. અને જુઓ, આજે આ છે રસ્તો, આવામાંથી જાય છે. કોકને એવું લાગે કે આ તો ઓ જોરદાર, કેટલું મસ્ત લોકેશન આવે છે. જો, પૂજા કરવા જવાનું છે ગામમાં, ગોરમાની પૂજા. અને આવશે કંઈક આ અલંગના પ્લોટ. આમ તો અલંગ ગામ અલંગ નથી, પણ આ બધું ફર્નિચર અલંગનું છે. આ બધું અલંગનું આવે છે ફર્નિચર. શું કહેવાય? તો મિત્રો, જય માતાજી. પૂજા કરીને તો વહી આવ્યા છીએ, પણ અત્યારે થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે. અને આપણે ગોરમાને નવરાવા વરસાદ આવ્યો છે. જે બધી ગોર બેનો, નાની નાની છોકરીઓ રેલી હતી, તો એ ગોરમાં નવરાવા વરસાદ આવી ગયો અને એનું વ્રત ફળ્યું હશે કદાચ, એટલે વરસાદ આવ્યો છે. પણ હજી થોડો થોડો આવે છે, હજી ફૂલ આવવાનો બાકી છે. તો આગે આગે દેખો હોતા હે ક્યા. તો મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે મારો વિડીયો ફરીથી તમને જોવા મળી જાય. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ઓકે, તો અત્યારે વિડીયો લાંબો થઈ જશે, એટલે મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.